ભાઈ, ઓપોને પાણી પીવાની આળસ આવે છે. ભાઈ અરવિંદ લસણ સોલવા બેઠો હે. ભાઈ, રોજ રોજ તો અમે મંચુરિયન ખાઈએ છીએ. આજે અમે અમારા શું કહેવાય, ઘરે મહેમાન આવ્યા છે, એમને મંચુરિયન ખાવા લઈ જઈએ. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ભાઈ, ઓપોને પાણી પીવાની આળસ આવે છે.
अच्छा।
પીવાની આળસ નહીં આવતી, લેવાની આળસ આવે. એટલે આપણે પાણી બોટલ હવે ઓયકણે ટેબલ ઉપર રાખીએ. અને હવે રાતે લેટ સૂતા હતા, લેટ થઈ ગયું હતું એટલે ઊંઘ આવતી હતી, પણ ખાલી 10 મિનિટની ઝપકી મારી અને હવે આપણે આપણા કોમ પર લાગી જઈએ. કેમ કે ખાલી 10 મિનિટ જ સૂતા અને હવે બસ દોઢ વાગવાનો છે, 12:30 વાગે. કલાક પછી ઘરે જમવા જઈએ. આજે શું શું જમવાનું બનાવ્યું જોઈએ, કેમ કે ભૂખ લાગી છે જોરદાર. રાતે જમ્યું તો હતું પણ ભૂખા હતા ને તો જમવાનું એમ જમવામાં તો ઘણું બધું ખાઈ લીધું. જમવામાં તો ઘણું બધું ખાઈ લીધું, પણ ભૂખા હતા ને એટલે મજા નથી આવી. એટલે હવે ઘરનું એ ઘરનું, એટલે હવે ઘરે જઈ અને જોઈએ શું જમવાનું બનાવ્યું, પછી તમને બતાવીએ. બપોરે ઘરે આવી ગયા અને આજે જમવામાં છે આ શેનો શીરો? ઘઉંના લોટનો શીરો, ડુંગળી બટાકાનું શાક, ભાત અને બીજું શું બનાવ્યું? મરચા, બાજરીના રોટલા, ડુંગળી બસ અને છાશ. મહેમાન આવ્યા એટલે હો બસ અમે પાછી છોડી નાખશું. અને અરવિંદ છાશ ખાવાનો?
This is right.
Answer.
Yes.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
દેશી ઘી કા શીરા બના.
દેશી ઘી તમારો બા લાવે ચાલશે.
આવો ને તમે હોય.
દાદા ગાય
હે પ્રભુ, મારો રૂમાલ બહાર આવીને ફડાઈ નાખ્યો.
હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
ભાઈ અરવિંદ લસણ સોલવા બેઠો હે પહેલી વખત. એમ તો હવારમાં કોમ નહીં કરતો અરવિંદ.
સવારનો બાપુ મૂડ ના હોય, મૂડ હોય જ ના તારે.
બાપુ છે ના,
હે,
બાપુ છે ને એમ તો કે હા
બાબુ એટલે બાબુ. અરવિંદ એનો અરવિંદ મતલબ
ઇતિહાસની ચોપડી મારું નામ લખાશે પહેલા પતા ઉપર, કેમ કે
અરવિંદ.
अच्छा।
એક એવો બંદો હોય કે જેમ કોઈ અમે ઝૂકે નહીં હોય.
ઇતિહાસ બતાવ લખાશે આ બ્લોગ.
ચાલુ હોય ને યાદ રાખજો, હવે ભૂલી જાવ કદાચ.
ઇતિહાસના પત્તામાં કદાચ ન લખાય તો બ્લોગમાં તો લખાશે.
લખાઈ જશે.
બ્લોગ નંબર 36
હા,
37.
મારા નામની ચોપડીઓ બનશે હું કદાચ.
37.
હે
અમે વોચ સમજી જાઓ, બિચારા ખુલ્લે ના કહે એટલે.
ના તો કહી દે.
ના, હા, ના કહેવાય, બબાલ થઈ જાય.
ના ના, બબલ થઈ જાય.
મોરે મોરો દેવા જ ખબર છે.
ભાઈ હું ઘરે આવ્યો એટલે અરવિંદ પહેલો તો લસણ સોલતો હતો. હવે મને કહે કે હું પાટણથી સ્પેશિયલ ઘીના દેવડા લઈને આવ્યો. શું લઈને આવ્યો અરવિંદ?
હું ગયો તો આજે સવારે પાટણ ફૂમતાજીને અને એસબી હિન્દુસ્તાની ટીમને મળવા,
હા. હા.
कैसा लगा मेरा मजाक?
તો ત્યાંથી યાદ આવ્યો, પાટણના સ્પેશિયલ પ્રખ્યાત ચોખા ઘીના દેવડા લઈને આવ્યો. આ પાટણના પ્રખ્યાત ચોખા ઘીના દેવડા આજે અમે ખાઈશું, પણ હમણાં નહીં, ખાવા બેસો ત્યારે. આ તો હમણાં ખાલી દેખવા માટે.
અને આજ
गजब बेइज्जती है।
જમવામાં શું બનાવ્યું?
આજે જમવા મેં ફુલેવરનું
પછી કહીએ,
चीटिंग करता है तू, चीटिंग चीटिंग।
પછી કહીએ રે, પછી મજા આવે તમને. અમારા ચુન્નુ મુન્નુ ઘણા દાડા થઈ ગયા છે, તમને બતાવી. હા હા, બેઠા હે, એમને પેલો કાઢી બહાર નીકાળી, કેમ કે ખરેખરમાં એના વગર તો નહીં ફાવતું. હવે બહાર બેહાડે, પલંગ ઉપર જ રાખે, નકર તો ભાગી જાય. અને પહેલી વખત અમે ખરેખરમાં ફ્રેન્ડ જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ લાયા હતા, એક જ લાવ્યો હતો, પણ એ ખોવાઈ ગયો હતો. પણ અઠવાડિયું સુધી એટલું દુઃખ લાગ્યું હતું ને ખરેખરમાં કે કોઈક ઘરમાંથી માણસ જતું રહ્યું હોય ને એટલું દુઃખ લાગ્યું હતું. દિલ લાગણી હોય ને, એટલે લાગણી થઈ જાય ને, એટલે ભલે પશુ હોય, પક્ષી હોય, માણસ હોય કે ભલે ઝાડ હોય, લાગણી થઈ જાય ને કદી નથી છૂટતું. એટલે હવે આ બે લાયા છે, પણ એમની બેની સાર સંભાળ કમ્પ્લીટ રાખી. અમે જમવા બેસી ગયા. ગાઈઝ કહું કે ફ્રેન્ડ કહું ખબર નહીં પડતી, પણ ગુજરાતીમાં તો લગભગ ફ્રેન્ડ જ કહેવાય.
ગાઈસ, પછી મિત્રો.
અને મિત્રો તો મોદી સાહેબ જેવો થઈ જાય.
अगर हम करें तो करें क्या?
એટલે આ લીલા મરચા છે ચાર, કેમ કે અરવિંદ બધા ખાઈ ગયા,
ભાઈઓ તથા તેમની બહેનો
એવું ન કહેવાય. અને આ બપોરે ફર્સ્ટ ક્લાસ ભાત વધ્યા હતા, એટલે એ તારે ઇન્જેક્શન, હા ભાત અને
ખીચડી
ફુલેવરનું શાક, ઘઉંની રોટલી, માવો અને આ દેવડા છે. ના, દેવડા નહીં, સોરી, આ એ માવો. અરવિંદ હવે દેવડા લાવશે અંદરથી. અરવિંદ, દેવડા લાવજો.
આ દેવડા હે, દેવડા.
લાવજો.
આ દેવડા હે, દેવડા.
આ દેવડા છે, સોરી, ભૂલી ગયો. ભાઈ, રોજ રોજ તો અમે મંચુરિયન ખાઈએ છીએ. આજ અમે અમારા શું કહેવાય, ઘરે મહેમાન આવ્યા છે, એમને મંચુરિયન ખાવા લઈ જઈએ. અને આ અમારા મહેમાન છે. આ બાજુ રે, એ બાજુ, એટલે આ બાજુ રે. આ તો તમને ખબર હે, મિની વ્લોગર જે રાતે
कभी कभी लगता है कि अपन ही भगवान है।
એન્ડ કર્યો હતો
કોનો એન્ડ કરે?
વ્લોગનો. અને દેખો, હવે આ મંચુરિયન ખાવા બેસી ગયા અને
બ્લોગરો રે.
આ અમારા મહેમાન છે, બરાબર. ઘરમાં આજ પાછા બોધરા આવી ગયા. બદામ તો કટિંગ કરાવી નાખી, પણ લેબડા કટિંગ નહીં થયા, પણ આવી ગયા હે. હવે શી ખબર વોદરા શું મોંઘે હે. અમારે ઢાબા ઉપર હુતા હોઈએ એટલે બીક, મન તો બીક નહીં લાગતી. તને લાગેલા થોડી થોડી?
લાગે ને રાત્રો કૂદકા મારે મારે.
તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારા વીડિયો સારા લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you so much.
બસ.